પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં હૃદય રોગથી મુક્ત થયેલા પચીસો બાળકોને પ્રમાણપત્રો આપ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છત્તીસગઢના નવા રાયપુર અટલનગર ખાતે શ્રી સત્ય સાઈ સંજીવની હોસ્પિટલમાં હૃદય રોગની સફળતાપૂર્વક સારવાર કરાવી ચૂકેલા બાળકોને પ્રમાણપત્રનું વિતરણ કર્યું હતું. દિલ કી બાત કાર્યક્રમના ભાગરૂપે યોજાયેલા ગિફ્ટ ઓફ લાઈફ સમારોહમાં પ્રધાનમંત્રીએ લગભગ પચીસો જેટલા બાળકો સાથે સંવાદ કર્યો હતો. આ બાળકો જન્મજાત હૃદય રોગની જટિલ સર્જરી બાદ નવું જીવન મેળવી શક્યા છે. સત્ય સાઈ સંજીવની હોસ્પિટલ દ્વારા ગિફ્ટ ઓફ લાઈફ પહેલ હેઠળ જરૂરિયાતમંદ બાળકોને નિઃશુલ્ક સારવાર પૂરી પાડવામાં આવે છે. પ્રધાનમંત્રીએ આ હોસ્પિટલના ઉમદા કાર્યને બિરદાવ્યું હતું અને સમગ્ર દેશમાં આરોગ્ય સંભાળની સુલભતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દોહરાવી હતી. પ્રમાણપત્રોનું વિતરણ કરી પ્રધાનમંત્રીએ આ બાળકોને તેમના પરિવારોને નવા અને સ્વસ્થ જીવન માટે શુભેચ્છા પાઠવી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. પ્રધાનમંત્રીના કાર્યક્રમથી દેશભરમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો માટે ઉપલબ્ધ આરોગ્ય સેવાઓ અને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જેવી યોજનાઓનું મહત્વ વધુ સ્પષ્ટ થાય છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ એ વાત પર ભાર મૂક્યો હતો કે સરકારનો મુખ્ય મંત્ર રાજ્યના વિકાસ દ્વારા દેશનો વિકાસ સુનિશ્ચિત કરવાનો છે. આ મુલાકાત છત્તીસગઢ રાજ્યના પચીસમા સ્થાપના દિવસના રજત મહોત્સવની ઉજવણીનો પણ એક ભાગ હતો.